ઉનાળાની શરૂઆતમાં જ દિન પ્રતિદિન ગરમીનો પારો ઊંચે ચડી રહ્યો છે. ગરમીથી બચવા માટે લોકો ઠંડા પીણાનો સહારો લેતા હોય છે. ખાસ કરીને ઉનાળાના સમયમાં લીંબુના વપરાશની માંગમાં વધારો થતો હોય છે, ત્યારે આવા સમયે લીંબુના ભાવમાં પણ વધારો થતો જોવા મળતો હોય છે. હાલ લીંબુના વેપારી જણાવી રહ્યા છે કે આ સિઝનમાં લીંબુના ભાવમાં વધારો થવાની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે.
મારું નામ સુરેશભાઈ શિવાભાઈ ચેખલિયા. અમારે અહીંયા આ જગ્યા ઉપર હુડતાલી અડતાલીસ વર્ષ થઈ ગયા છે. લીંબુ એક જ લીંબુનો, ઓનલી લીંબુનો જ ધંધો છે. આ વખતે બસો ચાલીસ રૂપિયા થઈ ગયા હતા રમજાન બેઠો ત્યારે. અત્યારે હવે લીંબુના ભાવમાં થોડો ઘટાડો આવ્યો છે, એટલે એકસો ચાલીસ રૂપિયાના કિલો અત્યારે લીંબુ વેચાય છે. રાહત ભાવ થઈ ગયા છે, એકસો ચાલીસ રૂપિયા કિલો ભાવ છે અત્યારે. અત્યારે બજાર ઓછું છે, પછી હોળી પછી બજાર વધશે, પાછા બસો રૂપિયા બસો ચાલીસ ભાવ થાય એવી શક્યતા રહે. અત્યારે એકસો ચાલીસના કિલો છે લીંબુ, ચાલીસના અઢીસો, સિત્તેરના પાંચસો ભાઈ. અત્યારે હોલસેલમાં પચીસો છવ્વીસો એવા ભાવ થાય, ત્રણ હજાર રૂપિયા સુધી થાય, ત્રણ હજાર બત્રીસો રૂપિયા થાય. હોટલમાં બસો રૂપિયા ભાવ થાય. ઉનાળો આખો બસો એકસો એંસી બસો એકસો એંસી ભાવ રહેશે.
હાલ લીંબુના ભાવ કિલોના રૂપિયા એકસો ચાળીસ પર પહોંચી ગયા છે. વેપારીઓના જણાવ્યા અનુસાર રમજાન માસની શરૂઆતમાં લીંબુના ભાવ વધી ગયા હતા, જેની સાપેક્ષે હવે લીંબુના ભાવ ઘટી ગયા હોવાથી ગ્રાહકો રાહતનો શ્વાસ લઈ રહ્યા છે. ખાસ કરીને ઉનાળાની સિઝનમાં લીંબુના ભાવમાં ખૂબ જ વધારો થતો હોવાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ જતું હોય છે, ત્યારે હોળીના પર્વ બાદ લીંબુના ભાવમાં વધારાની શક્યતા નકારી શકાતી નથી.